સુરતની ભૂમિ પર ખરવાસા ખાતે જ્યારે ઐતિહાસિક શિવ મહાપુરાણ કથાનું આયોજન થવા જઈ રહ્યું છે, ત્યારે શહેરના અનેક મહાનુભાવો કથાના આયોજક સુનિલ અને સમ્રાટ પાટીલનો સમર્થન અને સહયોગ આપવા પહોંચી રહ્યા છે. સુરતના નામી labour law practitioner senior advocate Shri Subhashbhai T ચૌધરીએ પણ કથા સ્થળની મુલાકાત લીધી હતી. તેઓએ આયોજક ભાઈઓ સાથે મુલાકાત કરી આવા ભવ્ય ધાર્મિક આયોજન માટે તેમને અભિનંદન પાઠવ્યા હતા અને સંપૂર્ણ રીતે સહયોગ માટેનું આશ્વાસન પણ આપ્યું હતું.
ઓંકાર નિરાકાર નિરંકાર રૂપમ વિભુમ વ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ એવા મહાકાલ શંકર ભગવાનની મહાકથાનું આયોજન સુનિલ પાટીલ અને સમ્રાટ પાટીલે સુરત શહેરમાં કર્યું છે. એ ખરેખર ખૂબ જ આવકારદાયક અને ખૂબ જ મહારાષ્ટ્રીયન તેમજ તમામ ગુજરાતી પ્રજાઓને પણ અને ગુજરાતી શિવભક્તોને પણ હું વિનંતી કરું છું કે આ પ્રોગ્રામને ખરેખર હૃદયપૂર્વક બધાએ આપણા આત્માથી સાથ સહકાર આપીને સફળ બનાવવો જોઈએ એવો આ પ્રોગ્રામ છે. આ બંને ભાઈઓએ આ લગભગ 200થી વધારે એકર એરિયામાં વિશાળ આખા આયોજન, જમણવારથી માંડીને દવાઓથી માંડીને દરેક કોઈ પણ જાતની ખામી ના રહે એવી રીતનું આયોજન કરેલું છે. મારા તમામ વકીલ મિત્રો, હું સુરત શહેરમાં 1968થી આવેલો છું, કામદાર તરીકે આવ્યો હતો, આજે વકીલ તરીકે પ્રેક્ટિસ કરું છું. મરાઠા સમાજનો એક ટાઈમે મહામંત્રી પણ હતો. હું તમામ મરાઠા સમાજને પણ વિનંતી કરું છું કે ખરેખર આ બંને ભાઈઓનો પ્રોગ્રામ ખૂબ જ આવકારદાયક છે અને એને આપણે તમામને આપણી ફરજ પડે છે કે એને સફળ બનાવવું જોઈએ અને અમારા તરફથી એમને બંને ભાઈઓને જે સાથ સહકાર માગતા હશે એ આપવા તૈયાર છું અને મારા સતત આશીર્વાદ રહેશે એમને.
હર હર મહાદેવ.